ગણેશ મહોત્સવને હવે ટૂંક જ દિવસ બાકી છે, ત્યારે વડોદરા શહેરના ઇલોરા પાર્કથી સુભાનપુરાના રાજાની આગમન યાત્રા નીકળી હતી. ગણેશ મહોત્સવને ટૂંક જ સમય બાકી છે ત્યારે વડોદરા શહેરના ઇલોરા પાર્કથી સુભાનપુરાના રાજાની આગમન યાત્રા નીકળી હતી, જેમાં સુભાનપુરાના રાજાના પંદરમા વર્ષ ધામધૂમથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઢોલ, ત્રાસા અને ડીજેના તાલ સાથે ગણપતિ બાપાની આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સુભાનપુરાના રાજાના આગમન થયું હતું, જેમાં લોકો સુભાનપુરાના રાજાના આગમન યાત્રામાં જોડાયા હતા.